આંગણવાડી કાર્યકર અને તેડાગરને વર્ગ ત્રણ અને ચારનો દરજ્જો આપવા આદેશ. બનાસકાંઠાની આંગણવાડી કાર્યકરોએ કોર્ટના આદેશનું પાલન કરવા રજૂઆત કરી. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે સરકારી કર્મચારીનો દરજ્જો આપવાની માંગ કરાઈ. રાજ્યમાં આંગણવાડી કેન્દ્રોમાં નાના ભૂલકાઓમાં સંસ્કારનું સિંચન કરતી આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને વર્ગ ત્રણ અને ચારનો દરજ્જો આપી તેમને સરકારી લાભો આપવા હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવતા બનાસકાંઠા જિલ્લાની માતા યશોદાઓમાં આનંદની લાગણી છવાઈ છે. જો કે સરકાર દ્વારા કોર્ટના આદેશનું સત્વરે પાલન કરવામાં આવે તે માટે પાલનપુર ખાતે આંગણવાડી કાર્યકરો દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યમાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને Gujarat civil services general rules ઓગણીસો સડસઠ મુજબ સરકારી કર્મચારી વર્ગ ત્રણ અને ચારમાં ગણી અન્ય લાભો આપવા હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવેલ છે. આ આદેશનું છ મહિનામાં પાલન કરવા તાકીદ કરાઈ હોવા છતાં તેનું પાલન કરવામાં નહીં આવતા બનાસકાંઠા જિલ્લાના આંગણવાડી કાર્યકરો દ્વારા આંગણવાડી કર્મચારી મહાસભાના નેજા હેઠળ આ મામલે ગાંધીનગર ખાતે કમિશનરને અનેકવાર લેખિત રજૂઆતો કરવામાં આવી છે. આમ છતાં આંગણવાડી કાર્યકરોને વર્ગ ત્રણ અને ચારનો દરજ્જો આપવામાં ન આવતા જિલ્લાના આંગણવાડી કાર્યકરો પાલનપુર ખાતે એકઠા થઈ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. સરકાર દ્વારા સત્વરે કોર્ટના આદેશનું પાલન કરી આંગણવાડી કાર્યકરો અને તેડાગરોને વર્ગ ત્રણ અને ચારનો દરજ્જો આપી મહિલાનું સન્માન કરવામાં આવે તેવી માંગ કરી હતી.
હું પછી જવાબ આપું.
ઓકે, શું રજૂઆત છે?
આજે નામદાર હાઈકોર્ટે એક અમારી આંગણવાડી બહેનોને ખુશીના સમાચાર અને જે આદેશ કર્યો છે સરકારશ્રીને, એ આદેશ સરકારશ્રી એનું પાલન કરે અને જે સરકારે હાઈકોર્ટે આદેશ કર્યો છે કે આંગણવાડી વર્કર્સ અને કાર્યકરને વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં સમાવેશ કરવો, હાઈકોર્ટના આ ચુકાદાને અમે બધા સેલિબ્રેશન કરીએ છીએ અને આવકારીએ છીએ. હાઈકોર્ટના નામદાર હાઈકોર્ટનો અમે આભાર પણ માનીએ છીએ. સાથે સાથે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ ચુકાદો સત્વરે લાગુ કરો અને અમારી બહેનોને સરકારી કર્મચારી જાહેર કરો. આ જ ખાસ મુદ્દો હતો. મુદ્દા ઘણા છે પણ આજનો મુદ્દો માત્ર આ હતો. હું ચંપાબેન પરમાર, આંગણવાડી કર્મચારી સભા પ્રમુખ, ચડો પાલનપુર, સોરી ગુજરાત.
અહેવાલ અનિલ શ્રીમાળી, Lokarpan.